હારીજ ખાતે હારીજ શહેર દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળ દ્વારા હારીજ શહેર દશનામ ગોસ્વામી સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ પ્રસંગ શહેરના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ વિતરણ તેમજ ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના સમારંભના અધ્યક્ષપદે મહેન્દ્રપુરી જાલમપુરી ઉપસ્થિત તેમજ આશીર્વચન અર્થે કમાના મઠના મહંત અમર ભારતી તેમજ સંખારી મહંત જગદીશગીરી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અમદાવાદ વિમાન દુર્ઘટનાગ્રસ્તમાં મરણ જનાર તેમજ થડી મહંત જગદીશપુરીના આત્માને શાંતિ આપે એ માટે 2 મિનિટનું મૌન પાડ્યું હતું. સમગ્ર હારીજ શહેર દસનામ ગોસ્વામી સમાજના વિદ્યાર્થીઓના ચોપડા, સ્કૂલ બેગ, વિદ્યાર્થી કીટ તેમજ ભોજનના દાતા ડોક્ટર યોગેશાનંદ ગોસ્વામી તથા મુકેશપુરી ગોસાઈ પરિવાર રહ્યો હતો હાજર. આ પ્રસંગનું સફળ સંચાલન દિનેશપુરી અને રોહિતપુરી દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રવીણ રાવળ, હારીજ.